સુરતમાં રેસ્ટોરન્ટના વોશરૂમમાં કેમેરો મળવાની ઘટનામાં કાર્યવાહી. વિડીયો મામલે રેસ્ટોરન્ટના સફાઈ કર્મચારીની ધરપકડ. ઉમરા પોલીસે સફાઈ કર્મી સુરેન્દ્ર રાણાની ધરપકડ કરી. બાથરૂમનો મોબાઈલ સુરેન્દ્ર રાણાનો હોવાની માહિતી સામે આવી છે. વોશરૂમમાં સિમ કાર્ડ વિનાનો મોબાઈલ રાખ્યો હતો. પોલીસે તપાસ કરતા મોબાઈલમાંથી 5 વિડીયો મળ્યા. મોબાઈલ ફોનમાંથી પોર્ન હિસ્ટ્રી પણ મળી આવી. મોબાઈલ એફએસએલમાં મોકલી આગળની તપાસ શરૂ કરાશે. પોલીસ રેસ્ટોરન્ટમાં કામ કરતા તમામ કર્મીઓના મોબાઈલ એફએસએલમાં મોકલશે. રેસ્ટોરન્ટના 40 કર્મચારીના મોબાઈલ પણ એફએસએલમાં મોકલવામાં આવશે.
को इन्फॉर्म किया, पुलिस गई। पुलिस जाने के बाद में सीसीटीवी चेक की कि कौन अंदर गया, इस दौरान कौन बाहर आया। उस वीडियो रिकॉर्डिंग की जितनी लेंथ थी उसके हिसाब से सीसीटीवी फुटेज देखे गए तो पता लगा कि एक आदमी जिसका नाम सुरेंद्र राणा है, ये इसकी उम्र करीब 30 साल की है, मूल झारखंड का रहने वाला है और यहाँ इस रेस्टोरेंट में करीब 2 साल से सफाई कर्मचारी तरीके ये काम कर रहा है। इसका भाई भी इस रेस्टोरेंट में काम करता है। इसने ये मोबाइल फ़ोन है जो वहाँ पे रखा था और 2 मोबाइल इसके पास से बरामद हुए।
સુરતના પીપલોદ વિસ્તારમાં આવેલ કે ચારકોલ નામની જે રેસ્ટોરન્ટ છે તે રેસ્ટોરન્ટના મહિલા ટોયલેટના એક જે બાથરૂમ હતું ત્યાં મોબાઈલ ફોન મળી આવ્યો હતો અને પોલીસ જાપ્તામાં ઉભેલો આ વ્યક્તિ જે છે સફાઈ કર્મચારી સુરેન્દ્ર રાણા કે જેમણે મોબાઈલ જે છે તે મહિલા ટોયલેટની અંદર મૂક્યો હતો. મહત્વનું કહી શકાય કે જે પ્રકારે આ સમગ્ર મામલાને લઈને ક્યાંય ને ક્યાંય જે મહિલા ટોયલેટ હતું તે મહિલા ટોયલેટની અંદરથી મોબાઈલ મળતાની સાથે જ મહિલાએ એનું ધ્યાન જતા આ મોબાઈલ મળી આવ્યો હતો અને ત્યાં એક હંગામો થયો હતો. ત્યારે આ જે મહિલા વોશરૂમમાં આ પ્રકારે પુરુષ સફાઈ કર્મી જે છે તે મોકલવામાં આવતો હતો ને તેને જ લઈને તેમણે તેમનો મોબાઈલ જે છે તે ટોયલેટની અંદર મૂક્યો હતો ને તેમાં જ જે વિડીયો છે તે વિડીયો બનાવવામાં આવ્યા હતા. મહત્વનું કહી શકાય કે હાલ જે મહિલા છે તેમણે ઉમરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી અને ફરિયાદના આધારે પોલીસે આ કલ્પેશ રાણા નામના જે વિડીયો બનાવનાર શખ્સ જે છે તેમની ધરપકડ કરી છે. મહત્વનું કહી શકાય કે જે પ્રકારે આ કલ્પેશ રાણાનો જે મોબાઈલ છે તે મોબાઈલ પણ એફએસએલમાં મોકલવામાં આવશે અને કેટલા વિડીયો અગાઉ બનાવ્યા છે, કેવા કેવા વિડીયો છે, તમામ બાબતની તપાસ છે તે કરવામાં આવશે. મહત્વનું કહી શકાય કે જે પ્રકારે આ આખો મામલો સામે આવ્યો છે તેને લઈને ક્યાંય ને ક્યાંય હાલ પોલીસ જે છે તેમણે તપાસ તેજ કરી છે, કારણ કે મહિલા વોશરૂમની અંદરથી મોબાઈલ મળવો તે ખૂબ જ કહી શકાય કે ગંભીર બાબત છે અને તેને જ લઈને હાલ પોલીસ જે છે આ દિશામાં તપાસ હાથ ધરી રહી છે. અને મહત્વનું કહી શકાય કે જે પ્રકારે હાલ ઉમરા પોલીસે આ 1.5 વર્ષથી કામ સફાઈ કર્મચારી તરીકે કામ કરતા આ કલ્પેશ રાણા નામના વ્યક્તિની ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન જયેશ મિસ્ત્રી સાથે દિવેશ પરમાર, TV13 news, Surat.